rajkot શહેરના કટારિયા ચોકડી વિસ્તારમાં આજે સવારે પાણી અને અન્ય પ્રાથમિક સુવિધાઓના અભાવને કારણે મહિલાઓ રણચંડી બની હતી. રોષે ભરાયેલી મહિલાઓએ ચક્કાજામ કરી દેતા વાહન વ્યવહાર ખોરવાયો હતો અને પોલીસના ધાડે ધાડા ઉતારી દેવાની ફરજ પડી. સ્થાનિક મહિલાઓનો આક્ષેપ છે કે વિસ્તારમાં પાણીની સમસ્યા વિકટ બની અને અન્ય પ્રાથમિક સુવિધાઓ પણ ઉપલબ્ધ નથી. આ મુદ્દે અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી ન થતા આખરે તેમને રસ્તા ઉપર ઉતરીને વિરોધ કરવાની ફરજ પડી.
પૂજાબેન રાજેશભાઈ છે વાઘેલા બોલું છું. આ વિસ્તારમાં અમારે કે કેદું એને આ ચાલીસ વર્ષથી અમારો પ્રશ્ન આયલો આવે છે, પણ કઈ નિકાલ નથી થતો. ગટરનો, પાણીનો કાંઈ નહીં, અમારે રોડ રસ્તા કાંઈ નહીં અને ગંદકી એટલી છે. કાંઈ અમારે, અમે મજૂરી કરવા વાળા માણસ છે, અમારે શું કરવાનું હવે? અમે ત્રણ ચાર જે વાર તો છે ને અમે અરજી કરી આવ્યા છે ઓફિસે, પણ કોઈ અમારું એને ધ્યાનમાં રહેતું નથી. આજે અમે પાણીનો, ગટરનો, શું કે રોડ રસ્તા બધું અમે વિરોધ કરી છે. અમે કે તાલુકા
ભીખાભાઈ, એ ભીખાભાઈ ખબર છે. ભીખાભાઈ, અમે અરજી દીધેલી છે, અરજી દીધેલી.
અમારો લક્ષ્મીનો ઢોળો આવે છે પોલીસ ચોકી સામે.
ભીખાભાઈ ચનાભાઈ મકવાણા.
શું વાત શું છે?
અરે સાહેબ, આવું અવારનવાર અમારે ત્રીસ વર્ષથી આ એક જ પ્રશ્ન છે. સત્તા હોય, કોર્પોરેશન હોય કે જે કાંઈ હોય, જ્યારે મત જોતા હોય ત્યારે આ લોકો આવીને જાતે મતને ખવડાવીએ, તમને આ ખાધું, પાણીના કારખાના એની ફેક્ટમાં લખેલ છે, બધું લખેલ છે, છતાં આ લોકો કોઈ અવારનવાર કાંઈ જ- અ, જવાબ આપતા નથી. અરજીઓ કરેલ છે, આરટીઆઈ માંગેલ છે, કોઈ જાતનો જવાબ કરતા નથી. બરોબર, છેલ્લે અમે આ આ- આ- આ બે ત્રણ વાર અમને ઓપરેટરને રજૂઆત કરી તો એ અશબ્દ બોલવા માંડ્યા. મારી પાસે રેકોર્ડિંગ છે સાહેબ, હું તમને અત્યારે વિરોધ આ પાણી માટે ને એની માટે અમે આજે આવી ત્રીસ વર્ષ થયા છે સાહેબ.
કઈ રીતના આજે તમે વિરોધ કર્યો છે? કઈ રીતના વિરોધ કર્યો છે? ચક્કાજામ કર્યો, શું કર્યું?
ચક્કાજામ આની માટે, પાણી અને રોડ રસ્તા માટે.
પાણી.
કોઈ જાતની સુવિધા નથી. અમે વેરા ભરી છે, બરોબર, વેરા ભરી છે.